એ કંજૂસ ભાઈ હતા. હવે એમની ભાઈ કંજૂસ, તમારે જોવાનું, જે ભાઈઓ કંજૂસ એ બહુ કરતા હોય ને, પૈસા બચાવવાની બહુ તડપ રાખતા હોય, હું આમ કહીને પૈસા બચાવું, હું આમ કહીને પૈસા બચાવું, ફલાણું કહીને પૈસા બચાવું, ઢીકણું કહીને પૈસા બચાવું. પૈસા બચાવવાનું જેને વધારે પેલું હોય ને સાહેબ, એના તમારે જોઈ જોઈને જોવાનું. એને એની હાવ શાકડા છે, બૈરું ખર્ચાળું જ મળશે, આને મળવું જ જોઈએ, હું તો કહું છું. ના ના, પૈસા તમે બચાવો, પૈસા બચાવવાની વસ્તુ છે, બચત તો આપણે હોવી જ જોઈએ, પણ પૈસા દરેક જગ્યાએ તો પછી પૈસા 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 ના હોય. અમુક જગ્યાએ જો વાપરવા જેવા પૈસા હોય તો વાપરવા પડે ને યાર, બીજે બધા જવા દો. તે કંજૂસ ભાઈ હતા, હવે એમનું બૈરું ખર્ચાળ હતું. હવે બૈરું તમે જો ને તો રિસાયેલું રિસાયેલું, કારણ કે બૈરાને કરવી શોપિંગ, અને ભાઈ હતા કંજૂસ કાકડી. પણ ભાઈ ગમે તેવા કંજૂસ કાકડીને કેમ ના રહ્યા, પેલું તો ઘરવાળીના આગળ તો પછી ગમે તેવી કંજૂસ કાકડી તમે જુઓ, ખબર ને, મરચો થઈ જાય, ધોણા થઈ જાય. તે ભાઈ હતા કંજૂસ કાકડી, પણ ઘરવાળીને કરવી હતી શોપિંગ બરાબરની. તે એના ઘાટ આવ્યો હતો કે મારા ઘરવાળે ઘણા દિવસથી શોપિંગ કરાઈ નહીં, જો એક વખત ખાલી શોપિંગ કરાવવા લઈ જાય ને તો બધી દાજ કાઢી નાખું કે. તે પણ ભાઈ પેલો તમે જો ને તો આનાકોની કરતો હતો, ના કે માર નહીં પૈસા ને પગાર નહીં થયો, નામ છે ને તેમ છે ને, આ બધા ગપ્પા મારતો હતો. પગારને બધું થઈ જ ગયું હતું, પણ તોય પેલી ઘરવાળીએ કીધું ને કે બરાબર શોપિંગ કરવી છે. એટલે પેલા મગજમાં તો હતું જ કે મારા બેટા જેવો આને લઈને જોઈ ને તો પેલો સિંહ જેવો શિકાર માટે ભૂખ્યો થયો છે ને પડી જાય છે, એવી રીતે આને હું લઈ ગયો મોલમાં ચોકા, એવી રીતે પડી જવાની છે ને કે મારું બધું પૂરું કરી નાખવાની છે. એટલે ભાઈ આનાકોની કરતો હતો, ભાઈ કે આપણો નથી જવું, મારો પગાર નથી થયો, પગાર થાય પછી જઈશું ને આવા વાયદાઓ આપતો હતો. પણ પછી તમે જુઓ તો ઘરવાળીનું મગજ સટક્યું. ઘરવાળી કે શું નાટક કરી રહ્યા છો, આમ છે ને તેમ છે ને, તમે શોપિંગ કરાવવા લઈ જાઓ ને હું ખાવાનું જ નહીં બનાવું કે. હવે ભાઈ મેન વાત ખાવા ઉપર આવી, પેટ ઉપર આવી, પેટ કી બાત કા, એટલે પેટ ઉપર વાત આવી, એટલે ભાઈને હવે શોપિંગ કરાવવા લઈ જ જવું પડે. તે ભાઈ તો બિયાતા બિયાતા શોપિંગ કરાવવા લઈ ગયા. પેલી તો ફૂલ તૈયારીમાં તો હતી, આજ તો આના કે પૂરો જ કરી નાખો, મારા બેટો મારો ઘરવાળો કે શોપિંગ કરાવવા નહીં લાવતો, આ તો પૂરો જ કરી નાખું કે. આ તો એક મોલમાં જ્યાં હો, તમે મોલમાં જ્યાં ને એટલે પેલા ભાઈ તો આમ આમ જ જોઈ જાય કે અરે મોંઘો શોરૂમ લાગે છે, શોરૂમ મોંઘો લાગે. પેલી ભાઈ એની ઘરવાળી ખરીદી કરવાનું ચાલુ કરી, બધું ઢબ ઢબ ઉઠાવવા લાગી, બરોબર. તમે જોવો તો એને છેલ્લા લગભગ 34,000ની એટલી બધી સાડીઓ, ડ્રેસ તો બધું 34,000નું ભેગું કરી નાખ્યું. પેલા લાઈ બિલ કાઉન્ટર આગળ, પેલો ભાઈ કે કેટલું બિલ થયું? કે 34,000 રૂપિયાની સાડીઓ લીધી મેં, 34,000 રૂપિયાની સાડીઓ, ડ્રેસ બધું લીધું. પેલો ભાઈ કે ઓ બાપ રે બાપ, 34,000 રૂપિયાનું? 34? પેલી કે હા, 34,000 રૂપિયાનું લીધું. પેલી કે હા, 34,000 રૂપિયાનું લીધું, ખાલી 34,000. પેલો કે ખાલી ના કહેવાય ડોબી.
34,000 રૂપિયા ખાલી. એટલે આ વાત ઉપરથી કહેવા એટલું માગું છું કે તમે સમય સમયે તમારી ઘરવાળીને, સમય સમયે તમારી પત્નીને ખરીદી કરવા લઈ જાઓ સાહેબ, તો એકી હાથે આજે 34,000નો પેલો ભાઈને ઝટકો વાગ્યો ને એવો તમને વાગશે નહીં. પછી તમે રહી કદી બાપરી ઘરવાળીની શોપિંગ કરવાની ઈચ્છા હોય ને તમે વાયદા આપી દો કે ભાઈ ના, આજ મારે સેટિંગ નહીં, આજ મારો પગાર નહીં પડ્યો, આમ છે ને. અમુક તો મારા બેટા ખીજામાં પૈસા હોય ને તો એવા બોનો કાઢશે, બેબી પગાર નહીં થયો, અલ્યા જુઠ્ઠા. પણ સાહેબ પતિ પત્નીનું ગજબ છે આમ. એક બેન એમના ઘરવાળાને પૂછતા હતા કે તમે મને કેટલો પ્રેમ કરો છો? પેલો ભાઈ કે તને હું ગાંડી અઢળક પ્રેમ કરું છું. પેલી ઘરવાળી કે આ પણ અઢળક તો પ્રેમ કરે છે, પણ કેટલો પ્રેમ કરો છો એમ કહો ને. પેલી કે ગાંડી અપાર પ્રેમ કરું છું એમ, તું વિચારે નહીં એટલો પ્રેમ કરું છું. અરે એ તો બધું બરોબર છે, પણ કેટલો પ્રેમ કરો છો એમ કહો ને. પેલો ભાઈ કે હું તને એટલો બધો પ્રેમ કરું, એટલો બધો પ્રેમ કરું ને કે અમુક વખત મને એવું થઈ જાય કે તારા જેવી ને જેવી બીજી ઉપાડતા હોય છે, આટલો બધો પ્રેમ કરું છું. પણ અમુક ઘરવાળીઓને તો હોભળવાની ટેવ હોય. પેલા કીધું તું ભાઈ, પેલી કે હું તો પ્રેમ કરું છું, અઢળક પ્રેમ કરું છું, અપાર પ્રેમ કરું છું, એટલું ના હોભળી લેવાય, એટલું ના, એટલું જ એટલું પેટમાં ના જાય, એટલું ઉતરે નહીં. પણ ના, આમને તો એવું એવું સાંભળવું હોય, એવું એવું સાંભળવું હોય કે પેલા બિચારા એવું વિચાર્યું ના હોય. અમુક બહેનોની ટેવ હોય કે હશે એમના ઘરવાળા, તમે કેમ મારા વિશે સારું સારું બોલતા નથી, તમે મને કેમ મારા વખાણ કરતા નથી, તમે મને આમ કેમ કરતા નથી? અલ્યા પણ કેટલું કરે બાપડો. એક નાનું છોકરું હતું તે બેનને પૂછતું હતું, બેન હું કેવો લાગુ છું? હા બેન કેવો લાગુ છું? એટલે અત્યારનો છોકરો તો એમને એવું નહીં કે ભાઈ શું કહેવાય, અત્યારની છોકરો છે, અત્યારની બહેનો સાહેબ, સોરી, અત્યારની બહેનોને એવું ના હોય ને કે મસ્ત લાગે છે, આમ છે તેમ છે, એવું અત્યારે બહેનો બોલતી નહીં. ના કે અમે પૂછતા ને બેન હું કેવો લાગુ છું, મસ્ત જ લાગે હો ભાઈ, તું મસ્ત જ લાગે, બે રે છો નમૂનો બે રે. હે હવે એન્ટ્રી પાડવા આવ્યો છે, મસ્ત લાગવા આવ્યો, શાળામાં કે ભણવા આવ્યો છે? હા, અમને બહેનો આવું કહેતી સાહેબ. અને અત્યારનો છોકરો બેનને પૂછ્યું હોય ને, મેડમ મેડમ હું કેવો લાગુ છું, તો મેડમ કહે છે બેટા you look so sweet. હા, એક છોકરાએ બેનને પૂછ્યું કે બેન બેન હું કેવો લાગુ છું? બેન કે you look so sweet. એટલે પેલું છોકરું કે ઓ હું સો સ્વીટ લાગુ છું, તો એક કામ કરો, મારા પપ્પાને ફોન કરો ને આપણી વાત આગળ વધારો એમ. પેલો બેન કે એ શરમ વગરના, કઈ શરમ નહીં આવતી? શું વાત આગળ વધારો એટલે શું? હા, વાત આગળ વધારો એટલે શું કે તારી મારી ઉંમર જોઈ છે કે? પેલો છોકરો કે બેન હું તો ટ્યુશનની વાત આગળ વધારવાની કરું છું.
આવું છે યાર. આ પેલી શું કે સિરિયલો જોઈ જોઈને, સાવધાન ઇન્ડિયા જોઈ જોઈને, પેલી વેબ સિરીઝો જોઈ જોઈને આવું પહેર્યું છે. કોઈક છોકરું બિચારું એમ કે ને કે બેન આપણી વાત આગળ વધારો, એટલે વાત કોઈ એવી આગળ ફીની એ વાત આગળ વધારવાની હોય, ટ્યુશનની આગળ વાત વધારવાની હોય, ઘણી બધી વાતો હોય. પણ અત્યારે મગજમાં એવું આવતું જ નહીં. અત્યારે મગજમાં તો હવે જે આવે છે બધું હવે તમને ખબર જ છે. મેં એક ટેણી, હા, વેશભૂષા હતી ગામમાં, તે બે ટેણી હતા. તે એક ટેણીએ પોલીસના કપડાં પહેરેલા અને એક ટેણીએ શિક્ષકના, આમ બોલપેન લગાવી, બરોબર, કોટી ઉપર પહેરેલી, પછી શર્ટ પહેરેલો અંદર, નીચે પેન્ટ પહેરેલું. પેલા એ પોલીસની વર્દી પહેરી હતી. મેં બે જણા બોલાયા, મેં કીધું અહીંયા આવો લે, મારા જોડે આવ્યા. મેં કીધું ચલો આ તમે વેશભૂષામાં રહ્યા છો ને? કે હા અમે રહ્યા છીએ વેશભૂષા. મેં કીધું ચલો સરસ, બહુ સારું કર્યું, બરાબર પરફોર્મન્સ આપજો. પણ હું શું કહું તમને, શું કહું કે આ પોલીસમાં અને આ શિક્ષકમાં ફરક શું છે? તે મારું બીજું એક છોકરું બોલ્યું કે bablubhai bablubhai હું કહું છું ફરક છે. મેં કીધું હા બોલ બેટા, શું ફરક છે પોલીસમાં શિક્ષકમાં ફરક શું છે? એટલે કે bablubhai bablubhai police હોય ને પોલીસ એ લાત મારીને અંદર કરે અને શિક્ષક હોય ને લાત મારીને બહાર કરે. આટલો જ ફરક છે કે પોલીસમાં શિક્ષકમાં. મેં કીધું બેટા તું આજની વેશભૂષામાં શું બન્યો છે, તું શિક્ષક બન્યો? હા કે હું શિક્ષક બન્યો. મેં કીધું એટલે જ આવું જ્ઞાન આલે તને. ગજબ હોય છોકરો સાહેબ, ગજબનો હોય. છોકરાના મનમાં જે હોય ને એ કહી દે. છોકરાએ જે જોયું હોય તમને કહી દે. અને મનમાં એવું કોઈ ના હોય કે હું પેલાને જઈને કહી દઉં ને પેલાની વાત આટલા કરી દઉં ને પેલાની વાત ફલાણી જગ્યાએ કરી દઉં. ના ના ના, છોકરું મનનું ભોળું હોય. ભગવાન શું કહેવાય નહીં કહેતા આપણે બાળક ભગવાનનું રૂપ હોય, તો ભગવાન તો બધાને બધા ઉપર નજર રાખે જ ને. આપણે કહેતા હોય હાલા પેલાનું છોકરું, પેલાનું નાનું છોકરું ને જબ્બર છે, બધા ઉપર નજર રાખે. પણ બાળક ભગવાનનું રૂપ છે, બધા ઉપર નજર એની રહે જ. અને બાળક તો હંમેશા હસતું જ હોવું જોઈએ અને હસતું બાળકને રહેવું જ જોઈએ. ચડી ગયેલા મોઢાવાળા બાળક તો મન તો એની આવું શાકદા છે સહેજ પસંદ નહીં. એક દારૂડિયો જબરજસ્ત ફૂલ દારૂ પી ગયો હતો અને ટાઈટ થઈને જતો હતો રસ્તા ઉપર, આમ જાય જતો હતો. પણ એને એક સાહેબ બેન ગમતા હતા, તેના રસ્તામાં અચાનક દેખાઈ ગયા. અને ભાઈ હતા પાછા ટાઈટ ફૂલ થઈ ગયેલા, પાછા એમના જે ગમતા હતા એ દેખાઈ ગયા, એટલે તો પછી વાત પતી જ જઈ કમ પછી. તે દારૂડિયો ફૂલ દારૂ પી ગયો હતો ને એના એક બેન ગમતા હતા એ દેખાઈ ગયા. દેખાઈ ગયા એટલે એના જોડે ગયો, જોડે ગયો ને એટલે એને પાછું અને તો સીધું પ્રપોઝ જ મારી દીધું. પાછું દારૂડિયાએ સીધું પ્રપોઝ માર્યું. તમે જો તો એ બેનને, એ ડાર્લિંગ તું મારી જોડે લગ્ન કરીશ? એટલે કે એ મર્યાદામાં રહીને વાત કર, કે આવી રીતે વાત કરાય, આ તારી ભાષા છે કઈ, સભ્યતાથી વાત કર. તે દારૂડિયાનું મગજ ફેલ હતું. દારૂડિયાએ ચાલુ કર્યું, બેનજી તમે મારી જોડે લગ્ન કરશો?
બેનને કીધું, પેલી બેન હતી ને એને એમ કીધું સભ્યતાથી વાત કર. તો અને સભ્યતા તો સભ્યતા બહારની સભ્યતા પકડી લીધી. બેનજી તમે મારા જોડે લગ્ન કરશો, બેનને ખેંચી ના લીધી ને બે એવી દારૂ ઉતરી ગયું બધું. પણ આમાં નહીં પેલું અમુક વાક્ય નહીં કે જ્યારે જ્યારે તમારું મનપસંદ વ્યક્તિ તમારા સામે આવી જાય એટલે પછી તમે શું બોલો છો, શું કરી રહ્યા છો, શું કરવાના છો એની તમને ભાન રહે નહીં. અને પેલા ભાઈ તો ફૂલ ટાઈટ થઈ ગયેલા હતા એટલે પછી ભાન ક્યાંથી રહે. પણ મને તો હજુ હસવું આવે છે કે પેલી બેન બિચારી એમ કહે છે કે સભ્યતાથી વાત કર, સભ્યતાથી બોલ. તે મારો બેટો સભ્યતામાં તમે જુઓ તો બેન બનાવી પ્રપોઝ મારે છે એની આવું ચાકદા ત્યાં બેનજી માલિક જોડે લગ્ન કર છો. હું તો બેનને કહું બે નહીં ચાર થાપો આલવી પડે એને. એ કેદી હતો, તે કેદીને <clears throat> સજા આપવાની હતી, બીજા દિવસે સજા આપવાની હતી, પણ આગલા દિવસે કોર્ટમાં રજૂ કર્યો. કોર્ટમાં રજૂ કર્યો ને એના કંઈક ગુના હશે કંઈક, એને ખબર નહીં કયા ગુનાથી દાખલ કર્યો હતો, પણ કેદીને કોર્ટમાં દાખલ કર્યો. તે જજ સાહેબે પૂછ્યું કે ભાઈ કાલે તને ફાંસી આપવાની છે ભાઈ, બરોબર, એટલે બોલ તારી અંતિમ ઈચ્છા શું છે, અમે પૂરી કરી દઈએ, કાલ તારી ફાંસી ને કાલે ને કાલે તારો ફેસલો, પણ અમારો નિયમ છે કે અમે અંતિમ ઈચ્છા પૂછીએ છીએ એમ, તો બોલ તારી અંતિમ ઈચ્છા શું છે? પેલો કે સાહેબ મારી અંતિમ ઈચ્છા એવી છે કે મારા બે પગ ઉપર લબડાવો ને મારું ભોડું નીચે લબડાવો અને પછી મને ફાંસી આપો. શાળાના સાહેબે છોકરાને પ્રશ્ન પૂછ્યો કે બેટા આપણે આપણી મમ્મીને અંગ્રેજીમાં મમ કહીએ તો આપણી નાની માસીને ને આપણી મોટી માસીને અંગ્રેજીમાં શું કહેવાય? છોકરો કહે સાહેબ આપણે આપણી નાની માસીને મિનિમમ કહેવાની ને મોટી માસીને મેક્સિમમ કહેવાની. થઈ તો જાય જ ને સેટ યાર. અંગ્રેજીમાં આપણે મમ્મીને મમ કહીએ, કદાચ મમ કહીએ આપણે, મમ મમ કહેતા હોય તો મમ મમ એટલે પેલું ખાવાવાળું મમ મમ એ નહીં પાછું. સેટ તો થઈ જાય છે ને. આપણે કેવું નાની માસીને મિનિમમ, મોટી માસીને મેક્સિમમ, શબ્દો એ મસ્ત છે, સેટે થઈ જાય છે કમ્પ્લીટ. સાહેબ કે મારા બેટા આના વિશે વિચારવું પડશે હો. આ કે માર્કેટમાં નવું આવ્યું છે, પણ માર્કેટમાં નવું આપણા ગુજરાતીઓ જ લાવો, ગુજરાતીઓ સિવાય લોકોની તાકાત ઓછી છે કે આવું માર્કેટમાં લાવો. લોકોએ વિચાર્યું ના હોય, લોકોએ કદી કલ્પના ના કરી હોય એવું એ કરીને બેસે ને તો એ ખાલી ગુજરાતી, અને એવી તાકાત એ ધરાવતો હોય ને તો ગુજરાતી. ગુજરાતીની અંદર ખબર નહીં સાહેબ કુદરતી રીતે એટલું બધું ભરેલું હોય છે ને કાંડ કરવાના ને બધા એટલા બધા હિંમતો ને એટલી બધી ડેરિંગો ને એટલા બધા સાહસો ભરેલા હોય ને કે એટલી બીજે છે જ નહીં. ગુજરાતી જાતિ જ એવી છે, હું તો કહું છું. જો કોઈને ગોઠના ગુજરાતી, ટોપીઓ પહેરાવા ગુજરાતી, બાટલી ઉતાર દે ગુજરાતી, હું નહીં આવડતી નહીં આવું શાકદા છે ગુજરાતીઓને.
ગમે તેવો મોટો વેટો કરવો હોય, ગમે તેવી જગ્યાએ હાજર થવું હોય, ગમે તે જગ્યાએ ગમે તેવો જવાબ આપવો હોય, ગમે તે કાંડ કરવું હોય, ગમે તે કોઈ સારા કાર્યમાં ઊભું રહેવું હોય, ગમે તે કોઈ સેવા સત્કાર્યમાં ઊભું રહેવું હોય, તો હંમેશા ગુજરાતી આગળ હોય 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 જ સાહેબ. ગુજરાતીની ખબર નહીં, પહેલાંથી કુદરતી જેવી બક્ષિસ છે કે ક્યાંય પાછો ના પડે એ મારો ગુજરાતી. ગુજરાતી ક્યાંય પાછો ના પડે. ગુજરાતી ગુજરાતી સાહેબ. આપણે ગુજરાતમાં જન્મ્યા છીએ, આપણે પોતે ગુજરાતી છીએ, આપણા માટે ખરેખર બહુ મોટી ગર્વની વાત છે. એક ભાઈ સાહેબ પોકે ને પોકે રોતો હતો, એને એક પ્રમાણપત્ર વાંચ્યું ને, એટલે પ્રમાણપત્રની વાત કહેવા પહેલાં હું તમને કહી દઉં કે એની ઘરવાળી કજિયાળી, એમાં આખો દિવસ એનું લોહી પી જાય. ચોક બહાર જુઓ તો ફોન ખખડાવવા, ક્યાં છો, કેટલે છો, શું કરો છો, વિડીયો કોલ કરો, ફોટો મોકલો, આમ જ્યાં તેમ જ્યાં, ફલાણું ઢીકણું આમ નામ. અને અમુક ઘરવાળીને ટેવ હોય, ગમે ત્યારે ગમે ત્યારે કરી દો, હાલના હાલમાં વિડીયો કોલ કરો. અલ્યા ભાઈ બંધો જોડે બેઠા હોય, હાલ હાલમાં વિડીયો કોલ કરો. તો ચા પીવા બેઠા હોય, હાલ હાલમાં વિડીયો કોલ કરો. અલ્યા હું હાલ હાલ વિડીયો કોલ કરો, પેલા ભાઈ બંધો બેઠા હોય ને તો એવી જ ઉડાવે, અલ્યા બૈરા ગેલો છે તું તો, લોકો એવું જ કે. ઘણા બધા ભાઈઓને આવું મેં દુઃખ જોયું છે. આ અમારા ગ્રુપમાં છે એક બે જણા, મારે તો જો કે લગ્ન બાકી છે, પણ અમારે ગ્રુપમાં બે ત્રણ જણા એવા છે કે એમનો બિચારાનો આવો જબ્બર ત્રાસ છે. ચોક ચા પીવા શાંતિથી બેઠા હોઈએ, ચોક સારી જગ્યાએ શાંતિથી બેઠા હોઈએ અને ઘરવાળાને ડાઉટ લાગે કે મારા બેટા બધા લઠ્ઠાઓ ભેગા થયા છે અને કોઈક કાંડ કરતા હશે, તો તરત એમની ઘરવાળી કે હાલ હાલ મને વિડીયો કોલ કરો, ને પેલા કરીએ પાછા. તે એવી જ એક ભાઈ હતો, તે બિચારો રોતો હતો, એનું પ્રમાણપત્ર વાંચ્યું 8મા ધોરણનું, એનું ઘરવાળીનું પ્રમાણપત્રમાં કેવું સારું સારું જ લખે, એ પ્રમાણપત્રમાં લખ્યું હતું કે કોમલ ભાષી અને શાંતિપ્રિય, આટલા બે શબ્દો વાંચ્યું તો સાહેબ પેલો ભાઈ રોવા માંડ્યો. ક્યાં ખોટું છે પ્રમાણપત્ર? ક્યાં જે સાહેબે બનાવ્યું છે, જે બેનને બનાવ્યું છે ને એ ખોટું છે, એનું ખાનદાને ખોટું છે ને બધો ખોટો છે. કે કેટલા મસ્ત શબ્દો કે આ ઓના માટે વાપર્યા છે કે કોમલ ભાષી શાંતિપ્રિય, આમાંથી એક ગુણ નહીં કહેવાનો, એક ગુણ મારી ઘરવાળીમાં. તમને ખબર હે, રાવણ બનવું એ રાવણ એ પણ બહુ મુશ્કેલ કામ છે. કારણ કે જ્યારે સીતામાનું રાવણે હરણ કર્યું સાહેબ, તો લંકામાંથી જ્યારે રામ જીવતા સીતામૈયા લાયા ને પાછા, તો એ રામની તાકાત હતી કે રામને લંકામાંથી સીતામૈયા જીવતા મળવા, જીવતા લાવવા એ રામની તાકાત હતી. પણ લંકામાંથી સીતામાને પવિત્ર મોકલવા સાહેબ એ રાવણની મર્યાદા. મર્યાદા મુખ્ય વસ્તુ છે. રાવણ જેવા રાવણની અંદર પણ કૂટી કૂટીને એટલી તો મર્યાદા ભરી જ હતી. એટલે આપણે મર્યાદા હોય તો એવો રાવણ બની શકીએ. માણસ તો પછી, પણ પહેલાં એવા રાવણ બની શકીએ ને પછી માણસ બની શકીએ. તો સાહેબ એવા રાવણ જેવા રાવણ જોડે પણ એવી મર્યાદા હતી, તો આપણે લાવવી પડશે.
有人。
બરોબર છે, બરોબર છે, જય હો.